તો બિહારમાં રહેતા અને સુરતને કર્મભૂમિ બનાવી ચૂકેલા લોકો માટે બિહારની ચૂંટણીને લઈને સુરતમાં સંમેલન યોજવામાં આવ્યું હતું. નાયબ મુખ્યમંત્રી Harsh Sanghavi, પૂર્વ મંત્રી Mukesh Patel તેમજ મોટી સંખ્યામાં લોકો કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. સુરતમાં વસતા બિહારના લોકો પોતાના સંબંધીઓને મત આપવાની અપીલ કરે તેવા હેતુથી આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. કેન્દ્રીય મંત્રી સી આર પાટીલે વર્ચ્યુઅલી લોકોને સંબોધન કર્યું. સુરત અને ગુજરાતમાં થયેલા વિકાસ કાર્યોની વાત બિહાર સુધી પહોંચે તેવા હેતુથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
બિહાર વિધાનસભા ચૂંટણીની તારીખો નજીક આવી રહી છે ત્યારે માત્ર બિહારમાં જ નહીં પરંતુ સુરતમાં પણ રાજકીય ગરમાવો જોવા મળી રહ્યો છે. ગુજરાતમાં વસતા બિહારના મતદારો સુધી પહોંચીને તેમને પોતાના વતનમાં રહેતા પરિવારજનોને પ્રભાવિત કરવાના ઉદ્દેશ્ય સાથે અહીં રાજકીય સભાઓનું આયોજન થઈ રહ્યું છે. ઓલપાડ બાદ હવે ચોર્યાસી વિધાનસભા મતવિસ્તાર કે જ્યાં મોટી સંખ્યામાં બિહારના લોકો વસે છે, ત્યાં એક મહત્વની સભા યોજાઈ હતી. આ સભામાં ભારતીય જનતા પાર્ટીના ગુજરાત પ્રદેશના પૂર્વ અધ્યક્ષ, કેન્દ્રીય મંત્રી અને બિહાર વિધાનસભા ચૂંટણીના સહપ્રભારી સી આર પાટીલ વર્ચ્યુઅલી જોડાયા હતા. બિહાર ચૂંટણીમાં રાજકીય વ્યૂહરચનાકાર પ્રશાંત કિશોર દ્વારા પલાયન અને વિકાસનો અભાવ જેવા મુદ્દાઓને મુખ્ય હથિયાર બનાવવામાં આવ્યા છે. કિશોર સતત એ વાત પર ભાર મૂકી રહ્યા છે કે ઉદ્યોગ અને રોજગારના અભાવે કઈ રીતે બિહારના લોકોને મજબૂરીમાં અન્ય રાજ્યોમાં સ્થળાંતર કરવું પડ્યું છે. પહેલાના જંગલ રાજના કારણે લોકોએ બિહાર છોડ્યું. પાટીલ આ મુદ્દા પર કેન્દ્રીય મંત્રી સી આર પાટીલે પ્રશાંત કિશોર કે અન્ય કોઈનું નામ લીધા વિના બિહારથી ગુજરાત આવેલા લોકોને સંબોધિત કરીને વળતો પ્રહાર કર્યો હતો. પાટીલે સ્વીકાર્યું કે લોકો બિહાર છોડીને આવ્યા તે તેમની મજબૂરી હતી, પરંતુ તેનું કારણ વિકાસનો અભાવ નહીં પરંતુ ભૂતકાળનું જંગલ રાજ હતું. વધુમાં પાટીલે કહ્યું કે બિહારથી જ્યારે તમને નીકળવું પડ્યું ત્યારે તમારી મજબૂરી હતી. કોઈએ કીધું કે પલાયન થઈ ગયા. આ પલાયન જંગલ રાજના કારણે થયા હતા, કારણ કે તે સમયે ત્યાં નોકરી નહોતી, ના કોઈ વેપાર હતો, પરિવારનું પેટ ભરવાનું હતું, એટલે બિહારને છોડવું એ ફરજિયાત બની ગયું હતું. પાટીલે સ્થળાંતરને એક નવી દ્રષ્ટિ આપી, જ્યાં તેમણે બિહારના લોકોના પલાયનને રોજગારની તક મેળવવાની ફરજિયાત યાત્રા ગણાવી. તેમણે બિહારના લોકોના હુનરની પ્રશંસા કરી અને ભારપૂર્વક જણાવ્યું કે દેશના અલગ અલગ સ્થળો પર બિહારના લોકોએ નવો કીર્તિમાન સ્થાપિત કર્યો છે. પાટીલે ઉમેર્યું કે બિહારની જે હુનર છે તેનું પ્રદર્શન પણ તમે લોકોએ કર્યું. બિહારના લોકોએ નવો કીર્તિમાન સ્થાપિત કર્યો. દરેક ક્ષેત્રની અંદર સૌથી સારું કામ કોઈએ કર્યું છે તો તે બિહારના લોકોએ કર્યું છે. આ માટે હું બિહારના લોકોને અભિનંદન આપું છું.
આ પછી પાટીલે ગુજરાત અને ખાસ કરીને સુરતમાં થયેલા વિકાસ કાર્યોને એક પછી એક ગણાવ્યા હતા. તેમણે કહ્યું કે સુરતની અંદર સાત અલગ અલગ ભાષાઓમાં શાળાઓ ચાલે છે અને ગુજરાતમાં થયેલા સર્વગ્રાહી વિકાસ પાછળ વડાપ્રધાન નરેન્દ્ર મોદીની દૂરંદેશી છે. પાટીલે બિહારથી સુરતમાં રહેતા લોકોને સીધી અપીલ કરતા કહ્યું કે અત્યારે બિહારના લોકોને લાગી રહ્યું છે કે બિહારમાં પણ વિકાસ થવો જોઈએ. અત્યારે જે લોકો તમારા સગા સંબંધી બિહારમાં છે તેમને ફોન કરીને કહો કે તેઓ એનડીએને મત આપે.